શું કરું? આજ તો ઉઠવાનું બહુ મોડું થઈ ગયું. નિશાળ મોડો જાવ એટલે સાહેબ મને ખારા થાય. મારા મમ્મી ન ખબર પડે મને વહેલો ઉઠાડે. લા હે ને ઘાયે વિયો જાવ, નકર સાહેબ મને મારશે.
આ મમ્મી, જો ઓલો છોકરો જાય ને એ નિશાળે બહુ હવા જીકતો હોય છે.
શું કે બટા? હે નિશાર બહુ હવા ઠોકે હે?
હા.
કાંઈ વાંધો નહીં બટા, જોઈ નહીં હમણાં હું હવા ઢીલી કરી નાખું. એટલે એ છોકરા ઉભો રહે તો.
શું વરી પાછું મારું કામ હશે?
એટલે શું તું નિશાર હવા ઠોકે છે?
હું ક્યાં આવા ઠોકું, મારામાં અવાજ નથી.
હા, મારો છોકરો કે નિશાર હવા બહુ કરે.
ના રે ના, ઈ તમારો છોકરો ખોટું બોલતો હશે.
મારો છોકરો કોઈ દી ખોટું ન બોલે. તું એનું નામ લેતો હોય ને તો દી મને કે.
ના હો, કાંઈ ખોટું નથી બોલતો, એને માર ખવડાવે હે ને એટલે.
ઈ કાંઈ એવો કમતી અમતા બાના નો કાઢે. તું હે ને હેરાન કરતો જ હોય. હાલ બટા, આપણે આજ તો બે લાપા જ માર્યા હે, કાલ નામ લીધું ને એટલે ચાર લાપા ઠોકી પી કેતો નહીં. હાલ બટા.
આ રોહિતે મને વગર વાંકનો માર ખવડાવે. લાહે ને હું મારા મમ્મીને બોલાવી આવું. એ મમ્મી, એ મમ્મી,
બટા રોતો રોતો કાં આયો?
એ મમ્મી, હું નિશાળે જાતો હતા ને હાથે રોહિત્યા એની મમ્મી ભાઈ મને માર ખવડાવ્યો. રોહિત્યા એની મમ્મીને એવા હાંતા કર્યા કે આ હિત્યો નિશાળે હવા જીકે, હું હવા નથી જીકતો ને તોય મમ્મી મને માર ખવડાવ્યો એની મમ્મી કાંઈ.
તારો વાંક નતો તો તને માર્યો.
હા મમ્મી, અને પાછું એમ કીધું કે હવે મારા છોકરા નામ લીધું ને આ તો કાલ બીજા 4 લાખમાં મારી.
હાલી અહીંયા જાવું એ તો.
Hello mummy.
અલી યા જમકોડી,
શું હે એલી?
મારા છોકરા વાંક વિનાનો કામ માર્યો
તને ખબર પેલા વાઘ વિનાનો માર્યો?
તો માર્યો તો રોતો રોતો આવ્યો માર પાસે.
ઈ તારું છોકરું નિશાળમાં હવા ઠોકે હે. મારા છોકરાને ધમકાવે એટલે જ દીધો લે.
એમ થોડો મરાય મારા છોકરાને.
તો મારા છોકરાને ધમકાવે તો મારે હું હોતંગ લે.
એટલે તારે હું મારી લેવાનું હે?
હા, મારી જ દઉં ને. લે, મારી માથે મારા ઉપર હાથ ઉપાડ્યો.
હા.
તું હજી આ શંભુને ઓળખતી નથી. નીકળો હાલો બે.
Hello mummy.
લે મારી માં, એના છોકરાનું ઉપલાણું લઈને મને મારવા દોડી આવી. મા દીકરાને બે દીધા જ્યાં ગોળી ગાતા.
લા લા લા. એ દાદી, એ દાદી.
લે બટા, શું કે?
એ અમને બહેને માર્યા.
લે વરી તમને કોને માર્યા?
એ ઓલી જમકુડી.
જમકોડિયા માર્યા?
હા દાદી, હું નિશાળે જાતો હતો ને હાથે રોહિત મમ્મીએ મને ઊભો રાખ્યો અને એમ કીધું કે નિશાળે તું કાં હવા જીકે? દાદી, હું હવા નથી જીકતો ને તોય રોહિત એની મમ્મી કાંઈ મને માર ખવડાયો.
તને માર ખવડાયો?
હા દાદી, અને પછી હું મારા મમ્મીને બોલાવીને ગયો ને તે મારા મમ્મીને માર્યા.
આ તાર મમ્મીને માર્યા?
હા.
તારા મમ્મી માં કાંઈ હે તો ઉપર સાથે માર ખાઈને આવી. આલે બટા પૈસા, જા ગોબરા કાકાની એક ટોટો લે જા.
એ હા દાદી.
પછી જો મારો કમાલ. હાલો.
લે બોલ ને તેણી.
ગોબરા કાકા હઈ ગયા?
હવે ગોબરા કાકા નથી, તારે ગોબરા કાકા નું શું કામ? મને જે હોય એ કહી દે ને.
એક પસાવાળો ટોટો આપો, મારા દાદીએ કીધું હે.
અરે બાપ રે, તો તાર દાદી કોકાર બાજવાના હોય બોલ.
હા, બાજવાનું જ છે.
કોની હારે?
ઓલે જમકુડી હારે લેવા દેવા વગરના અમને મારી ગયા. તે મારા દાદીનો મગજ હાલો એટલે કે ગોબરા કાકા ને લે પચાવાળો ટોટો.
પણ પતા વાળો ટોટો નથી, 100 રૂપિયા વાળો છે.
હા, તે 100 રૂપિયા વાળો આપજો. ટાટિયા ભાંગી નાખો આજ તો જમકુડીના.
હે એ મોટા ધોય ધોય ઘરે ગયા તાર હગલા.
હા.
બોલ ને ભલા.
ઓલો ટોટો લાય 100 વાળો.
હા લે લે.
પૈસા લાવ્યો ને?
હા.
ઓહો હો, પણ છૂટા નથી. તાર દાદી કીજે 100 રૂપિયા પછી દઈ દે.
એ હા.
એ જા, આપણે કામ થઈ ગયું. 100 વાળો ટોટો લઈ ગયા તો બેસ હવે.
શું મારી માં આબો તાકે ખાધો હતો બગાડ્યો માર ખવડાવ્યો. મારી માં ખાધેલું શા નાખે છે તોય? લે બટા, તું બી આયો?
હા દાદી, પસાવાળો ટોટો નતો, 100 વાળો લાયો. અને આ 500 રૂપિયા આલો. રામુડી એમ કીધું કે છૂટા નતા, 100 રૂપિયા પછી કીજે દાદાજીને દઈ જાય.
લે બટા, તું તો મોટો જબરો ટોટો લઈને આવ્યો. મેં તને દાવડો કીધું, તું દાવડો મોટો લઈને આવ્યો.
હા, હવે પી લ્યો, હાલો એમ તો બાજવા જાવું.
હવે બાજવાનું બટા વધી જવાનું.
હા, તો વધારવાનું જ છે. જમકુડીના હાથ પગ ભાંગી જ નાખો આજ તો, નહીં મમ્મી?
હા હો બટા.
No, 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 no.
આજ તો એકાદીના ટાંટિયા ભાંગી નતા આવું, નકર પાછી નો આવું.
હા દાદી, વાહ. બસ બસ બસ, બાજવા દો.
હવે બટા હું જાઉં હો.
એ હા, જાઓ જાઓ.
ઓ ભાઈ ઓય ઓય.
આ દાદી બાદ જા, નક્કી જમકુડીના ટાઈર દીશે.
હા હો બટા.
હાલો આપણે ઘરમાં.
હા.
બાપા રે, મારી કેડ ભાંગી નાખી. એટલે આ ડોશી તે મને સોલેવાન પાટું માર્યું.
જે મારા છોકરાને માર્યું તું.
પણ ડોશી નો વાંક હતો એટલે મેં માર્યું તું.
હવે મારી માં તને મારી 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 દઉં.
ઓય બાપા રે, ડોશીના હાથમાં તો ટોટો છે. આ ફૂલ તે લઈ મને ભાગવા દે, ન કરે ડોશી મને મારી મારી પાડી દીશે. બેરું એ બેરું.
મારી માં જેટલું ભાગું એટલું ભાગી દે. એકાદીનો તો નડિયો ચાલી લેવો છે. ઊભી રહે મારી માં.
આ ભલા, હું તને શું કહું છું?
હા, પણ હું કે હવે કોડા?
તું છે ને કાલ જઈને દવા લઈ આય. આ વરિયાળી નકરી થાય ડોહી મસી થઈ છે, દવા છાંટતાય, નકર પછી આવડી આવડી વરિયાળી થાય છે ને તો કઈ ભાવ નહીં આવે. લે.
હા, ઈ હાચી વાત તારી હો.
એ બેરું, એ બેરું.
એ શું રાયડું પાડે?
એ ઓલી ડોશી ટોટો પીને આવી અને મને મારી.
હા, તે કઈક સારા કર્યા હોય તો જ ટોટો પીને આવે. ઈમરાન તારા કે નો આવે ભૂંડી હવે.
પણ બેરું, મને શું લેવા મારો છો? એને ઓલ પૂરી છોકરો રહ્યો ને, ઈ મને આપણો છોકરો એમ કહેતો હતો કે ઓલો ઈટલો નિસારે ખોટી હવા ઠોકતો, તે વેરી મેં બે ધોલ મારી લીધી.
ના હો, ઈ આ છોકરો કોઈ બોલે એવો જ નથી, આપણો છોકરો ધપલકણો હે લે.
પણ બેરું ઈને મને એવું કીધું કે ઓલાને મેં માર્યો, ઈને માર બોલાઈને લાયો, ઈને મેં મારી, બે જ્યાં રોતા રોતા ના ડોશી આવી તીને મને મારી.
હે?
હા.
ડોશી પાછી વહી જઈ હે?
એ ના, મારા વાયા દોડી આવતી હતી.
તો તારો બાપ હંતાવું જોઈશે, નકી ટોટો પીને આવે ને એકાદીન વાવા કાબરા કરી વારવાની હે.
પણ તમારે બે મેં એક ની પોઈ શકો?
ના રે ના, એ તો ટોટો પીને આવી હે હવે.
હા તો આ હંતે જાવ, નકર મારશે બધાને.
હે?
હંતે જાવ તો.
રામ ગયા. અરે બાપ રે, એ આમ રહ્યા મારા બેટાના મને ભરીને ભાગ્યા. હું તમારા એકાદીનો નડિયો જાળી લઉં. ઊભા રહ્યો શા થશો? આ એક તો આયા ભાગી જાય. એ જો એકાદીનો નડિયો ચાલી જેવો હે. આ ચડી ગયો.
એ ભાભી, બહુ એટલા બધા ઊંચા થાવમાં, ઓલી ડોશી વાહન વાહન આવે છે.
ઈ હા. વિનાય દો, વિનાય એકાદીનો નડિયો ચાલી લેવો છે.
અરે બાપરે, આ ડોશી રેડી થઈ જશે.
વિનાય રહ્યો.